મકરપુરા રોડ માણેજા ખાતે આવેલી લક્ષ્મીનગર સોસાયટીના રહીશો દ્વારા આક્રોશ. આજ રોજ મકરપુરા રોડ માણેજા ખાતે આવેલી લક્ષ્મીનગર સોસાયટીના રહીશો દ્વારા સોસાયટીમાં ગેરકાયદેસર બાંધેલા કમ્પાઉન્ડ વોલ તોડવા માટે વિરોધ પ્રદર્શાયો હતો. સોસાયટીના રહીશોની માંગણી કેટલી વાર રજૂઆત કોર્પોરેશન બિલ્ડિંગ શાખામાં કરવામાં આવી હતી. 10 મીટરના રોડ 6 મીટરના રોડ કરીને દબાણો કરવામાં આવ્યા છે. કોર્પોરેશન દ્વારા એક વર્ષથી માપણી કરી ગયા પછી છતાં દબાણો તોડવામાં આવ્યા નથી, જેથી તોડવામાં આવે તેવી માંગણી સાથે સોસાયટીના રહીશો દ્વારા આક્રોશ જોવામાં આવ્યો હતો.
રોડ નથી. રોડની અરજી કેટલી વાર આપી પણ કોઈ કશું કરતું જ નથી. આવીને નોટિસ આપી જાય છે, બે વાર નોટિસ મળી પણ એનો કોઈ ઉકેલ આવતો નથી. પાણીના ખાડા ભરાઈ ગયા છે અને એટલા બધા મચ્છર થાય છે, જેના કારણે અમને બીમારી પણ ઘણી થાય છે. અને ઉંમરવાળા છે એ તો ઘરની બહાર નીકળી જ નથી શકતા. છોકરાઓને પણ અમે ઘરની બહાર નથી કાઢી શકતા, કારણ કે પાણી જેટલું બધું ભરાઈ ગયેલું છે અને એના કારણે ઘાસ થઈ ગયું છે, મચ્છર બહુ છે, કેટલી વાર સાપ પણ નીકળે છે. તો અમારે શું કરવાનું? અમારે ક્યાં જવાનું? કોની પાસે રોડની માંગણી કરવાની? અને ખોટા દબાણ એટલા બધા કરીને નીકળી બેસી ગયા છે, જેથી કરીને અમે લોકો સોસાયટીની બહાર નીકળીએ, બધા ટ્રેક્ટરો પડેલા હોય છે, બધી કપચી ઈંટોની ગાડીઓ આવે છે, એનાથી અમને એટલી બધી હેરાનગતિ થાય છે, જેનાથી અમે મેઇન રોડ પર નીકળવા પડતા પણ બીએ છે. તો એનું શું નિરાકરણ છે? અમે એ કોર્પોરેશન પાસે માંગણી કરીએ છીએ. અને ખોટા જે બાંધકામ છે એ તો તોડવા જ જોઈએ, જેના કારણે અમારી સોસાયટીમાં કોઈક મોટું વાહન બિલકુલ આવી શકે એવું નથી, નથી એમ્બ્યુલન્સ આવી શકે, નથી કોઈ ફોર વ્હીલ ટેમ્પો પણ નથી આવી શકે જેવો. તો અમારે શું કરવું, કોની પાસે જવું, એ અમને તમે જવાબ આપશો.
અહીં આગળ સોસાયટીમાં છેલ્લા 30-35 વર્ષથી અમે રહીએ છીએ. મારું નામ સચિન પટેલ છે, લક્ષ્મીનગરનો અહીંયા આગળનો રહેવાસી છું. અમે છેલ્લા 2 વર્ષથી અહીંયા આગળ રજૂઆત કરેલી છે કે જે વડોદરા સોસાયટીના આંતરિક દબાણો જે છે, ગેરકાયદેસર બાંધકામ કરેલા છે, એને તોડવા માટેની અમે રજૂઆત કોર્પોરેશનમાં કરી છે, પીએમઓમાં કરી છે, સીએમઓમાં કરી છે, વડોદરાના કોર્પોરેશનના વેબસાઇટ ઉપર બી કરી છે કમ્પ્લેનની અંદર. પણ તે બી તોય છતાંય એ વડોદરા કોર્પોરેશનવાળા હજુ સુધી ઊંઘમાંથી ઉડ્યા નથી લાગે છે, બરાબર. એ હજુ સુધી અહીંયા એક જ વાર જોવા આવ્યા છે, માર્કિંગ કરીને ગયા છે, એના બી એક વર્ષ થઈ ગયું, પણ આજ દિન સુધી એ લોકોએ હજુ કશું આગળ કાર્યવાહી કરી નથી. એટલે અમારી રજૂઆત એવી છે કે ગેરકાયદેસર બાંધકામ હટે તો અમારા ત્યાં આગળ સોસાયટીનો પાકો રોડ બને. અમે આ પાકા રોડ બનાવવા માટેની બી અરજી આપેલી છે, પણ એ આગળ ક્યારે વધે? જ્યારે ગેરકાયદેસર બાંધકામ હટે તો ત્યાં આગળ એ રોડ બની શકે. અત્યારે તમે જોશો 6 મીટરનો રોડ જે છે એ 3 મીટરનો, 3, 3.5 મીટરનો રોડ થઈ ગયો છે. બધાએ 1.5-1.5 મીટરના કમ્પાઉન્ડ વોલ, ઓટલા બધા કરીને બેઠા છે. તમે જોશો અહીંયા આગળ કે કેટલી સાંકડી જગ્યા થઈ ગઈ છે. અહીંયા આગળ જોશો તો કેટલી સાંકડી જગ્યા છે. આગળ જોશો બધા કમર્શિયલ ને કમર્શિયલ બધો કરીને બેઠા છે રોડ ઉપર, જે સોસાયટીના આંતરિક દબાણ ઉપર છે. અમારી રજૂઆત એટલી જ છે કે સોસાયટીનું આંતરિક દબાણ દૂર થાય, સોસાયટીના રોડ ખુલ્લા થાય અને ત્યાં આગળ પાકો રસ્તો બને, એ અમારી રજૂઆત છે કોર્પોરેશનની.
માર્કેટ કોને રજૂઆત કરેલી?
માર્કેટમાં રજૂઆત અમે કરી છે, મેં પર્સનલી બી કરી છે અને અમારા સચિન કુમાર પટેલ મારું નામ છે.
કોને કરી છે પણ?
કોને રજૂઆત કોને કરી છે? કયા અધિકારીને?
વડોદરાના દબાણ શાખામાં પિયુષભાઈ છે, નિકુંજભાઈ દવે છે, બરાબર, અને પરિમલ વ્યાસ છે, બરાબર, પરિમલ પટની નામ છે, જે એમના સાહેબ છે નિકુંજભાઈ દવેના. એમને બી રજૂઆત કરી છે. 5થી 6 વાર મેં મળીને આવ્યો છું. હું દર મહિને 1-2 વાર મળવા બી જાઉં છું એ લોકોને, તો કાલે આવશે, આજે આવશે, ફરી એક નોટિસ આપશે. એવી અત્યાર સુધીની 5 નોટિસ આપી છે. 5 નોટિસ આપવાનો શું મતલબ છે? 2 વર્ષની અંદર 5 નોટિસ હોય, બરાબર? એટલે હું એવું રજૂઆત કરું છું કે ભાઈ જલ્દી ને જલ્દી અહીંયા આગળ આવે, નિરાકરણ આવે એનું, તો જેથી અમારે ત્યાં આગળ સોસાયટીમાં રોડ બની જાય. કેમ કે અહીંયા આગળ જોશો પાણી બી ભરાય છે, મચ્છરો થાય છે, બરાબર, પ્રદૂષણ થાય છે, તો એનું પછી કાલે ઉઠીને અમારા ત્યાં નાના છોકરાઓ રમે છે તો બીમાર પડશે તો એની જવાબદારી કોણ લેશે? કોર્પોરેશન લેશે એની જવાબદારી?